ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારે એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. સીફાથી મનુબાર ચોકડી તરફ જતા માર્ગ પર પૂરપાટ ઝડપે આવી રહેલ એક કારે રાહદારીને ટક્કર મારી હતી. આ ઘટના નજીકના શોપિંગ કોમ્પ્લેક્સના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અકસ્માતમાં રાહદારી ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેને તાત્કાલિક સારવાર માટે વેલફેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ, મનુબાર ચોકડી વિસ્તારમાં વહેલી સવારે ટ્રાફિકનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે ઘણા કાર ચાલકો મુખ્ય રસ્તાને બદલે શહેરના અંદરના માર્ગનો ઉપયોગ કરે છે. આ સિટી રૂટ પર કાર ચાલકો ઝડપથી હાંકતા વાહન પરનો કાબુ ગુમાવ્યો હોવાનું મનાય છે. ઘટનાએ એકત્ર થયેલા સ્થાનિકોએ માંગ કરી છે કે મનુબાર ચોકડી સહિત આસપાસના વ્યસ્ત માર્ગ પર વહેલી સવારે નિયમિતપણે ટ્રાફિક જવાનો તૈનાત કરવામાં આવે. આનાથી આવા અકસ્માતો ઘટાડી શકાય છે. આ અકસ્માત બાબતે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી.એમ. વણઝાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ અકસ્માત 2 દિવસ પહેલાનો છે. અમે અકસ્માતના સીસીટીવી ફૂટેજ મેળવી કાર ચાલક મહારાષ્ટ્રનો હોય જેને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જીતુ રાણા, Divyang News, Bharuch.